જય માતાજી મિત્રો, તો આજે હતો શનિવારને અમે આવ્યા છીએ હનુમાનજીના દરશન કરવા. તો ચાલો મિત્રો, જઈએ મંદિર તરફ. તો મિત્રો, આ છે મંદિર હનુમાનજીનું, તમે જોઈ શકો છો. મિત્રો, આ મંદિર ક્યાં આવેલું છે હું તમને વિડીયોમાં જણાવું, પૂરો વિડીયો જોજો. તો મિત્રો, અહીંયા બગીચો પણ આવેલો છે એક સાઈડમાં, તમે જોઈ શકો છો. આ છે બગીચો. મિત્રો, સાઈડમાં એક શંકર ભગવાનનું મંદિર આવેલું છે નાનું, તમે જોઈ શકો છો. અને એક હનુમાનજીનું મંદિર પણ આવેલું છે નાનું. ચલો દર્શન કરીએ એમના પણ. આ છે મિત્રો હનુમાનજીનું મંદિર. તો મિત્રો, આ મંદિર આવેલું છે શિહોરીથી ચાર કિલોમીટરના અંતરમાં દુગાવાડામાં આવેલું છે મિત્રો. તો મિત્રો, આવા નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય હનુમાન.